જો ભાઈ ભાઈ તો આખો મસ્ત ને આખો ભરી દો જો.
પાંચ વાળા બબલા નો ખવાય.
તો અહીંયા જઈને ખાવું.
હા.
હા ભાઈ માંસ છે, આ માંસ. Vlogs Desani mobile and vlogs. તો ભાઈ જો આપણે બેનર બને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. Good morning. તો ભાઈ ઠેલો અને બેલો બધું કાઢી લઉં, કેમ કે હું ગયો છો દુકાને, પાણીની બોટલ ભૂલાઈ ગઈ પાછી, કારણ કે અમારે જવાનું છે લગ્નમાં. તો જો કાલે બુલેટ ધોરાયું હતું ને, તો જો અત્યારે કેવો ચક્કર મારે છે. તો ભાઈ ઘરે પેલા દુકાને ગયો હતો ને, પછી ત્યાંથી આ ઠેલો ને હું પાછો લેતો આવું, દીવાબત્તી કરવા જવું પડે. અને અત્યારે મારે જવાનું છે લગ્નમાં, આને આવવાનું છે એટલે ત્યાં વાહો વાહ આવ્યો. મારે હજી ઠેલો પેકિંગ કરવાનો છે ઘરે જઈને, તો પહેલાં હું ફટાફટ ઠેલો પેકિંગ કરી નાખું અને પછી આપણે ભાઈ લગ્નમાં જઈએ તો તમને બધું બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો, કારણ કે આપણે આગું જવાનું છે લગ્નમાં એટલે. તો પહેલાં તો ઘરે જઈને પછી જઈએ લગ્નમાં, તો મળીએ તમને રસ્તામાં. જો ખુશીબેન ઠેલો હાથમાં લઈ લીધો, ખુશીબેન આવે છે લગ્નમાં, પછી આને તારે લઈ જવાનું છે આને.
હા, જોવો જોવો, મને પકડાઈ દીધું છે.
હા એ આવવાનો છે રે. મોઢે મોઢે બાંધી ઓલો ક્યાં ગયો મોઢે બાંધવાનું? હાલો ઠેલો કયો આગળ રાખ, ઓલો લઈ ઠેલો ગમે એક આગળ રાખતો રે તારે લઈ એક ઠેલો એ લઈ, હા કાઢ નહીં હાલ છે.
હા, રહી જાય. હા. ના ના, હાલશે. હા.
તો હું મોઢે મોઢે બાંધ લો પછી નીકળી જાવ. તો ભાઈ જો મોઢે માંસ ને એવું બાંધ્યું હતું તો મોઢાની હાલત કેવી થઈ ગઈ હતી ને રોડ ઉપર ધૂળ એકલી ઉડે છે, વાત જવા જેવી ધૂળ ઉડે છે ને મેં પેટ્રોલ પૂરો આગળ ખોટી થઈ ગયા તો અહીંયા ગીત વાગે છે. તો પછી અહીંયા કોપી મ્યુઝિક કોપીરાઇટ આવે એટલા માટે ખુશીબેન જો ઠેલા પેલા લઈને ઊભી રહી ગઈ છે. ખુશી મોઢે તો બાંધે કે રૂમાલ ઉમાલ,
મોઢે નો બંધાય, તમારું મોઢું બહુ મોટું છે, તમને એવી ચિંતા રહે, મારે એવી ચિંતા નથી.
પાણી બોટલ લાવી તો ઠેલામાં પાણી જ નથી લાવી.
નહીં. નહીં.
ભાઈ તરસી લાગે ને અમારે છે ને સમથિંગ પંચાવન કિલોમીટર જેવું કાપવાનું છે હજી, એટલે ટોટલ પંચાવન જેવું થાય ને અત્યારે દસ પંદર કિલોમીટર હાલી ગયા છે. જઈએ ફટાફટ, ત્યાં વાગી ગયા છે સાડા બાર અને ભૂખે બહુ લાગે. ખુશી ભૂખ લાગી કે તને?
હા.
હે તબલા ખાઈ લે, કામ કર પાંચ વાળા,
હા. પાંચ વાળા બબલા નો ખવાય.
તો ત્યાં જઈને ખાવું.
હા.
હા ભાઈ માંસ છે, આ માંસ બાંધેલો હતું. મોઢાની હાલત તમે જોવો, કાંઈ વાંધો નહીં. હાલો તમને જઈને ત્યાં જઈને મળીએ ડાયરેક્ટ. તો કન્ટિન્યુ બ્લોગમાં ફૂલ બ્લોગમાં બોલાતું નથી અત્યારે, ભૂખ ના ધરે એવું છે અત્યારે. કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગ. તો ભાઈ જો લગ્ન છે ત્યાં પોગી ગયા છે ને ખુશીબેનને ઉતારી દઈને જો સામે માંડવો છે તો ત્યાં ગઈ છે ખુશી જમવા, અને હું મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈને હું પણ જમી લઉં અને પછી જમીન નીકળું, બરોબર? તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. મોઢાની હાલત તો જો તમે કેવી થઈ ગઈ એમ, વાત તો હજી એવી મોઢાની હાલત થઈ ગઈ. એમાં એવું છે, હું ખુશીબેનને ખાલી મૂકવા ગયો તો ખુશીબેનને મૂકી આવ્યો, બરોબર? અને પછી હું હું કહું ઘરે ભાગું એમ. તો આ છે ભાવનગરનો હાઈવે, બરોબર? હવે આપણે આમથી ભાવનગરના હાઈવે તરફથી આવ્યા હતા, બરોબર? આમ સાઈડ ભાવનગર ભાવનગર જવાય ઓલી બાજુ, ને આમ આપણે જવાનું છે આપણે ઘર તરફ. તો ઘડીક હું પુલ નીચે ઊભો રહી ગયો તો ભાઈ હું કહું આનો મોઢો બોઢો બાંધેલો હતું, નાકે ઓલો થઈ ગયો ને માથે હું કહું આ ધૂળ ઉડે ને એટલા માટે. તો આ નાળું ક્યાં છે ભાઈ ઓલું મને કમેન્ટમાં કહી દેજો. ભાવનગરવાળા તમે જો રસ્તે હાલતા હોય તો તમને ખબર હશે કે ભાવનગરમાં રોડે આપણે આ નાળું ક્યાં આવેલું છે.
ઉપર વાહનો હાલે ને આપણે એમ થાય લઈને આ માથે આવશે હમણાં આગળ, એવું છે ભાઈ બધું. અને તડકો એ જોરદાર હતો આ બાજુ કે વાત જવા ગયો એવો તો તડકો છે. મેં જો ને માથે માસ્ક બાંધ્યું થોડું હતું મોઢે, અને માથે તમે રૂમાલ બાંધવું ગમે ત્યાં જાઓ ને માથે રૂમાલ બાંધવું, કારણ કે બે કામ થાય, તો ધૂળ ન ઉડે પ્લસ તડકો ન લાગે એમ. ને અત્યારે તમને ખબર જ છે કે ભાવનગરવાળા રોડ આપણે ચડીને ત્યાં તમને એક હોટલ રસ્તામાં ઊભું રહેવા માટે ન મળે કે ભાઈ શાંતિથી ચા પાણી નાસ્તો કરીને સોડા બોડા પીએ, એવું નથી મળતું ક્યાંય. હા ને પણ ક્યાંય તમને બતાય ક્યાંય નથી, આવું છે બધું ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો હવે ખોટું આગળ એક હતું માથે કંઈક આવશે ઉડીને, એની કરતાં હું ભાગું હવે ઘરે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર? આપણે હવે તમને ઘરે જઈને મળશું, કારણ કે બહુ મોડું થઈ ગયું ને લેટ થઈ ગયું છે એટલે, અને તડકો એટલો છે યાર. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહો. તો ભાઈ જો રસ્તામાં ઘરે જતો ને તો પછી મને મન થયું કે ભાઈ છે ને કંઈક આ ગરમી એટલી બધી છે ને તો ખવાય એવું ગયું ને તો પેટમાં બળતું હતું. તો મેં કીધું કાંઈ નહીં હાલને ભાઈ કંઈક મસ્ત કંઈક ઠંડુ પીતા જઈએ એમ. તો હવે હું બસ ઘરે પહોંચી જાઉં હમણાં થોડી વારમાં. તો ભાઈ જો કંઈક બનાવશે મસ્ત મજાનું આપણા માટે, ને આપણે જોઈએ કેવું બને કેવું નહીં એમ, ને પછી પી લઈએ બરોબર. પછી આપણે નીકળીએ ઘરે, કારણ કે મને પેટમાં બળતું હતું ક્યારનું. મેં કીધું હવે ઘરે પહોંચવું જાવ એ પેલા મને રસ્તામાં પાણી ન મજા આવે. પાણી મેં પૂછ્યું હતું ખુશીને, પણ એ કઈ બોટલ લાવી નથી, અને અહીંયા પીધું પણ એમાં કઈ મજા ન આવે બરોબર. મેં કીધું કાંઈ નહીં હાલો ને હવે જે હોય રસ્તામાં કંઈ ઠંડુ મળે ને પી લે. તો હવે ફટાફટ ઠંડુ પીને પછી ઘરે નહીં. જો ભાઈ ભાઈ તો આખો મસ્ત ને આખો ભરી દો જો ગ્લાસ ફાલુદા બનાવ્યું, ફાલુદા આખો ભરાઈ ગયો છે જો. એટલે તો હું પી ગયો તો હાલો ફટાફટ, ક્યારનું મન ગગડે છે પી લો ને જો, નકર ઢોળાય ને ઢોળાય તો છે જ તે. પીને પછી નીકળીએ આપણે. તો ભાઈ મોટો મોટો ધોઈ નાખ્યો છે ને જો ચાર વાગી ગયા હતા, ઘરે ચા પી લીધી ને પાણીની બોટલ લીધી હાથમાં અને ઠેલો લીધો છે અને ગાડી પડી છે અંદર. હવે દુકાને જઈને મળું તમને. હા vlogs, Desani mobile and vlogs. તો ભાઈ જો આપણી બેનર બને છે આપણી દુકાનનું શોપનું, અને નીચે આપણે જો આ રીતનો લોગો બનાવવાનો છે. જો ઓફિશિયલ ધવું લખેલું છે અને અહીંયા છે દેસાણી ધવલ વ્લોગ્સ, અને ઉપર મેન જે છે એ આપણે દુકાનનું અને શોપનું નામ છે આવી રીતનું. તો ભાઈ આપણે જોઈએ હવે કેવું બને એમ, હું તમને બતાવીશ. તો ભાઈ બને છે અને પછી હું તમને કમ્પ્લીટ બેનર બનીને પણ આવી જાય ને ત્યારે હું પણ તમને અલગથી બ્લોગ બનાવીને આગળ પણ બતાવીશ. અત્યારે શું છે ખાલી ટ્રાય પૂરતી ખાલી જોઈ છે કે કેવું લાગે એમ લોગો મતલબમાં, પછી કમ્પ્લીટ નથી બની ગયો કહેવાય, ખાલી બધું તૈયાર થાય છે. તો બધું હાવ કમ્પ્લીટ થાય ને ત્યારે હું પછી તમને આગળ અલગથી બતાવી દઈ બરોબર. તો ભાઈ આજે થાકી ગયો છું હાવ, જો કે લગ્નમાં જાજો ખોટી નથી જો, પણ એમાં શું છે વાહનમાં વાહનમાં મોઢાની હાલત ને બધું વાત જાગી એવા હેરાન થઈ ગયા હતા. ને અત્યારે હવે સાડા નવ થઈ ગયા, તો મેં બ્લોગ એન્ડિંગ કરવા માટે જ બ્લોગ અત્યારે શરૂ કર્યો છે, તમને ખબર જ છે. તો દર વખતની જેમ જય શ્રી રામ, જય હનુમાન દાદા, દર્શન કરી લ્યો. અને હવે કમ્પ્યુટર હું શટડાઉન કરી દઉં, શટડાઉન કરું જ છું, પ્રોસેસ બધું શરૂ હતું જો ને. Call stop, yes, cancel, okay.
અને હવે ભાઈ ભૂખ લાગી મને. બપોરે અહીંયા કંઈ ખાધું ને કંઈ મજા ન હોય, પણ પેટમાં એસિડિટી થઈ ગઈ એવું થઈ ગયું, કારણ કે અહીંયાનું લોક વરાનું આપણે મતલબ ગમે એ જમણવારમાં જઈએ ને લગ્ન, તો તમે ખાવાનું તમને પસે નહીં. આજ મેં જોઈ લીધું એવું, તો મેં કીધું કે હવે કાંઈ વાંધો નહીં ભાઈ, ખાઈ તો લીધું તો ખાઈ લીધું, હવે પછી એસિડિટી થઈ ગઈ, બીજું કંઈ વાંધો નથી ને કાંઈ વાંધો નહીં. હાલ તો હવે ઘરે જઈને જમી લેવું. તો ભાઈ આપણી ચેનલ પર ન આવે ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો. જય શ્રી રામ, જય માતાજી. મળીશું આપણે આવા નવા બ્લોગમાં, અને બસ તમને આવો નવો આનંદ આપશે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો તો કરી નાખજો, બરોબર? બીજું કંઈ નહીં. તો હાલો ભાઈ, જય શ્રી રામ. તો મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું. જય માતાજી, બાય બાય.